શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઇસ્કૂલ માલગઢમાં 78માં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. ડીસા તાલુકાના માલગઢ શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલમાં માલગઢમાં 78માં સ્વતંત્ર પર્વની આન બાન શાન સાથે ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. ડૉક્ટર રવિન્દ્રભાઈ ઈશ્વરલાલ ગેલોતના વરદ હસ્તે તિરંગો ધ્વજ ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. 78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે સવારના બાળકો દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એનસીસીના બાળકોની પરેડ સાથે ડૉક્ટર રવિન્દ્ર ગેહલોત દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તે ધ્વજવંદન કાર્ય કર્યા બાદ આ પ્રસંગે મુકેશભાઈ પઢિયારના માર્ગદર્શન હેઠળ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા એનસીસી પરેડ તેમજ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. સાંસ્કૃતિક પ્રોગ્રામો, વ્યસન મુક્તિ જેવા નાટકો, રાસ ગરબાનું શાળાના બાળકો દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. એસએસસી અને એચએસસીમાં શ્રેષ્ઠ પરિણામ મેળવેલ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય મિલનભાઈ રાવલ દ્વારા આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરાયું હતું. શાળામાં આપેલ દાનના દાતાઓનું સાલ ફૂલછડી આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રગતિ મંડળના પ્રમુખ, મંત્રી તેમજ મંડળના સભ્યો, વાલી મંડળના પ્રમુખ શાંતિલાલ કછવા તેમજ વાલી મંડળના સભ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના સિનિયર શિક્ષક બીએમ પ્રજાપતિ દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉચ્ચતર માધ્યમિક શિક્ષક બીએસ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગાન કરી કાર્યક્રમની સમાપ્ત વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ ભૂરાભાઈ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને ઉપસ્થિત રહેલ મહેમાનો તથા તમામ સ્ટાફ માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ઉત્સાહભેર કાર્યક્રમની પૂર્ણાવૃત્તિ કરવામાં આવી હતી. 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો દ્વારા ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને શાનદાર અને બહુ ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. અહેવાલ દરગાજી સુંદેશા, બનાસકાંઠા.